અંબાજીના ગૌપ્રેમીઓમાં આક્રોશ જોવા મળ્યો. અંબાજીમાં આવેલી બંસી ગૌ સેવા ટ્રસ્ટમાં અકસ્માતગ્રસ્ત અને બીમાર ગાયોની સેવા કરવામાં આવી રહી છે. આ જગ્યા અગાઉ અંબાજી ગ્રામ પંચાયતના સેક્રેટરી અને વહીવટદારે મૌખિક રીતે આપી, પણ હવે અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચે જગ્યા પરત માંગી છે. આ બાબતે વિવાદ થતા ગૌરક્ષકો અને ગૌસેવકો અંબાજી સર્કલ પાસે એકત્રિત થયા. રેલી સ્વરૂપે અંબાજી ગ્રામ પંચાયત ખાતે પહોંચ્યા, જ્યાં જગ્યા ખાલી ન કરાવવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સાથે જ ગ્રામજનો અને ગૌપ્રેમીઓએ ચીમકી ઉચ્ચારી કે જો આ અંગે ઉચિત નિર્ણય લેવામાં નહીં આવે તો અંબાજી બંધ રહેશે અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી અંબાજી ગ્રામ પંચાયતની રહેશે. તો બીજી બાજુ અંબાજી ગ્રામ પંચાયતના સરપંચનું કહેવું છે કે મેં સ્થળની મુલાકાત લીધી, ત્યાં અગાઉ આદિવાસી સમાજના બાળકોનું છાત્રાલય હતું.
દસ કે બાર વર્ષથી ત્યાં આગળ એક આદિવાસી છાત્રાલય હતો. એ છાત્રાલય જર્જરિત હાલતની અંદર હતો અને બે વર્ષ પહેલાં મૌખિક રૂપે આ પંચાયતના સેક્રેટરી અને વહીવટદારે એ જગ્યા મૌખિક રૂપે એમને ફાળવવામાં આવી હતી. છેલ્લા બે વર્ષથી એ એ ગાયોની જગ્યા છે. ત્યાં આગળ ચાલીસ જેવા ગાયો અને દસ જેવા નાના બછડાઓ, મા વિયાણા બછડાઓ ત્યાં આગળ હાજરમાં છે. હવે એ જગ્યા ખાલી કરાવવામાં આવે છે.
છે. ગાયો તમે રાખો જ છો તો બધી ગાયો આવવી જોઈએ અંદર, બે ત્રણ ગાયો જ કેમ? એને એ એ માટેનું એ લોકો કહે છે કે અમે બહુ સેવા કરીએ છીએ, સેવાના નામે કશું કરતા નથી. ભાદરવીમાં પણ એ લોકો કહે છે કે અમે કરીએ છીએ, પણ ભાદરવીમાં ત્રણ લાખ રૂપિયા એમને મળે છે અને એ તરફથી એ લોકો સેવા થોડું ગાયનું કરે છે, બાકી કંઈ સેવા કરતા નથી.
પંચાયતમાં આવ્યા છીએ આવેદનપત્ર આપવા અને કાલે વોટ્સઅપના બાબતે સરપંચશ્રીને અમને બધાને જણાવ્યું હતું કે અમે કાલે આવેદનપત્ર આપવા આવવાના છીએ અંબાજીમાં, પણ સેક્રેટરી સાહેબ અને સરપંચ સાહેબ કોઈ અહીંયા પંચાયતમાં હાજર નથી અને જે અધિકારી છે એમને અમે પત્ર આપ્યું છે અને શું જવાબ આવે અને તો અમને ખબર પડશે અને કાલે સુધી જે જવાબ આવે અમે જોઈએ, નકર પછી આગળ આમાં આખું ગામ અમારે સાથે જ છે અને ઉગ્ર આંદોલન કરવું હશે તો બી અમે કરીશું.